ડભોઈ તાલુકાના પૂડાથી વસઈ જવાના માર્ગનું નાળું કેટલીક જગ્યાએથી બેસી ગયું છે, જેને લઈને જીવના જોખમે વાહન ચાલકોને પસાર કરવા પડે છે. હાલ ટેકનોલોજીના યુગમાં પણ કેટલાક સમયથી જર્જરિત નાળુનું લાગતા વળગતા તંત્ર દ્વારા રિપેરિંગ કામ કરીને ચલાવે છે. આ નાળા પરથી ભારદારી વાહનો પણ પસાર થાય છે. જો નાળું બેસી જશે તો જવાબદાર કોણ? શું રિપેરિંગ કરે છે તે અધિકારીઓને દેખાતું નથી કે આ ગંભીર બાબત છે, છતાં પણ બેધ્યાન રહે છે. માત્ર રિપેરિંગ કરીને જ અધિકારીઓ સંતોષ માની રહ્યા છે. ડભોઈ તાલુકાના પૂડાથી વસઈ વચ્ચેથી પસાર થતું નાળું જર્જરિત હાલતમાં થઈ ગયું છે. ચોમાસા દરમિયાન કેટલોક ભાગ નાળાનો બેસી ગયો હતો. દરમિયાન મેટલ નાખીને તેને સરખું કરવાનું હતું, પણ તે મેટલનો ભાગ પણ ધસી પડ્યો છે, જેના કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કેટલીક જગ્યાએથી નાળું બેસી પણ ગયું છે. આ રોડ પરથી મોટા વાહનો પણ અવરજવર